નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણે અત્યાર સુધી ગણેશ ગોંડલ અને તેના અપરાધ વિશે તો ઘણી બધી ચર્ચા કરી, પરંતુ અત્યારે આપણી સાથે Vikramsinh Jadeja જોડાયા છે, જેઓ ગોંડલથી સ્પેશિયલી નિર્ભય ન્યૂઝમાં આવ્યા છે, મળવા માટે આવ્યા છે, કારણ કે ગોંડલની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચારને લઈને તેઓ સતત અવાજ ઉઠાવતા રહ્યા છે, પરંતુ તેમનો અવાજ દરેક વખતે દબાવી દેવામાં આવ્યો છે. આજે તેઓ નિર્ભય રીતે આપણી સાથે વાત કરવાના છે, કારણ કે આ ચર્ચા એટલે પણ જરૂરી છે, કારણ કે જે રીતે સરકારની અંદર અને સરકારી સિસ્ટમમાં આખી ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ગોંડલનો આ જે ભ્રષ્ટાચાર છે તેને આજે ઉજાગર કરવાના છે. Vikramsinhji Jadeja આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીએ. વિક્રમસિંહજીભાઈ, શું કહેશો આપ, કારણ કે જે રીતે ગોંડલની અંદર ખાણ અને ખનીજના સ્કેમ થઈ રહ્યા છે, શરૂઆત ક્યાંથી તમે કરશો?
નમસ્તે બેન. ખાણ ખનીજ વિશે વાત કરું તો બેન, ગોંડલ તાલુકાના ભુણાવા ગામે મોટા પ્રમાણમાં માટીનું ખનન થયું છે. અને એમાંય બેન હું તમને વાત કરું તો ભુણાવા ગામના ગૌચરની જગ્યા, ગૌચર ચરવાની વાત તો ન્યા રહી, પણ એક ગાય બંધાય એટલી જગ્યાએ નથી રહેવા દીધી. બીજા નંબરમાં ખરાબાની વાત કરું તો ખરાબામાં ભુણાવા ગ્રામ પંચાયતના સર્વે નંબર 203, જે મોટો સર્વે નંબર આવેલો છે. અને બેન આપને વાત કરું તો Gondal Rajkot highway touch survey number 203 મોટો ખરાબો, જે પહેલાં ભુણાવા સીડ ફાર્મના નામે જગ્યા ઓળખાતી, એ હડમતાળા ભુણાવા બે ગામનો જે ખરાબો છે એ આશરે 300 વીઘા જમીન છે. અને એ જગ્યા સીડ ફાર્મ બંધ થતાં ખરાબામાં ફેરવી. હવે બેન એ જગ્યાની વાત કરું ને તો એ જગ્યા અત્યારે ખાણમાં ફેરવાઈ ગઈ છે. એ જગ્યાની વાત કરું તો એ જગ્યામાં 3થી વધારે એવા બોર્ડ લાગેલા છે કે આ નામદાર કલેક્ટર સાહેબે કે જે એ જગ્યામાં પ્રવેશબંધીના બોર્ડ છે કે ભાઈ આમાં કોઈ ગેરકાયદેસર પ્રવેશ કરવો નહીં, એવી જગ્યા એવું અટાણે ખાણમાં ફેરવાઈ ગઈ છે. પછી બેન મેં એ બાબતમાં રજૂઆત કરી કરીને હવે તો થાકી ગયો. અને એમાં દાખલા તરીકે ઔદ્યોગિક ઝોન ડેવલપ થતા આ દાખલા તરીકે 10-10 વીઘામાં કારખાના થયા, એ 10-10 વીઘામાં 4-4 ફૂટ માટી મોરમ ભરાણું હોય, એટલે એટલી જગ્યા બીજી સામે એટલી ખોદાણી હોય. પછી બેન મેં ખાણ ખનીજમાંથી માહિતી મેળવી તો ભુણાવા તો ઠીક છે, ગોંડલ તાલુકામાં કોઈ પ્રાઇવેટ કે ગવર્મેન્ટના કોન્ટ્રાક્ટર હોય, મારી પાસે એવા પુરાવા છે, મેં આપ સમક્ષ રજૂ રાખ્યા કે કોઈને લીઝ પરવાના નથી. માટી મોરમને લગતા લીઝ પરવાના 2023ના છઠ્ઠા સાતમા મહિના સુધી નહોતા. પછી બેન મેં અમુક મોટા કારખાનેદારોને લીગલ નોટિસ આપી કે ભાઈ, તમે જે આ માટી મોરમ ભરી છે એમાં તમે કોઈ સાધનિક પેપર, લીઝ પરમિટને લગતા સાધનિક પેપર હોય તો અમને રજૂ કરો. પણ બેન, એને એવા પેપર કોઈ પાસે પાસ પરમિટ છે જ નહીં, એટલે રજૂ કરવાનો પ્રશ્ન નથી. પછી બેન, દાખલા તરીકે આવેદન આપી કલેક્ટર સાહેબને, કલેક્ટર સાહેબ ડેપ્યુટી કલેક્ટર સાહેબને લખે, ડેપ્યુટી કલેક્ટર પાછું ખાણ ખનીજને કહે કે આમાં તમે કરો. ખાણ ખનીજવાળા પાછા મામલતદારને કહે કે આ તમે કરી શકો, તમે કરો. આવી ખો આપે છે, ખો આપે છે, ખો આપે છે, બરોબર છે.
એટલે બધું ગોળ ગોળ ફરીને ખો આપ્યા કરે છે.
એમાં તમને બેન એક
અચ્છા, તમે આ કેટલા વખતથી કરી રહ્યા છો?
બેન આશરે એક વર્ષથી વધુ સમયથી મારી લડત છે.
કેટલા?
અને એમાં હું તમને બેન વિશેષ વાત કરું તો હમણાં છેલ્લી ફરિયાદ મુજબ હવે એ ખનન, મારી ફરિયાદમાં એ ખનન ચાલુ જ હોય એમને માટી મોરમનું. પછી મેં એવું નક્કી કર્યું કે હવે આની પાછળ પડી જવું છે. એટલે બેન, હું મારા હેન્ડ રાઇટિંગથી, મારા સ્વ હસ્તાક્ષરથી 3 દિવસ લગી દરરોજ પોલીસ સ્ટેશને ફરિયાદ કરું. 3 દિવસ દરરોજ એસપી સાહેબની કચેરીએ જે રૂરલ કંટ્રોલ રૂમ હોય એમાં જાણ કરું કે માટી મોરમ, માટી મોરમ, માટી મોરમ, ડમ્પર, ડમ્પર. હવે ત્રીજે દિવસે પોલીસ આવે અને એક ડમ્પર ડિટેન કરે છે.
હમ
એ ડમ્પર મારી ફરિયાદ અનુસંધાને જે મેં માટે ખનીજના ચોરમાં નામ આપ્યું હોય કે આનું ડમ્પર હાલે છે, એના છોકરાના નામે જ વાહન હોય, એ ડિટેન કરે. એમાંય જો પોલીસ એને બચાવવાનો પ્રયત્ન કરે બેન, એની હું એક આપને વાત કરું તો કે દાખલા તરીકે હું એ સ્થળ ઉપર હાજર હતો, એક ડમ્પર પકડ્યું. પકડ્યા પછી એ ડમ્પર તમે જોઈ શકો કે દાખલા તરીકે આખે આખું માટીથી ભરેલું છે, એમાં ક્યાંય આગળ પાછળ વાહનના નંબર એ નોંધાયેલા નથી. એટલે મેં એ ફોટો પાડી અને આ મારા ગ્રુપમાં મેં શેર કર્યો કે હાલો, હવે પોલીસે કામગીરી ચાલુ કરી. હવે એ ટાઈમ બેન 11 વાગ્યા પહેલાંનો. પછી એ ડમ્પર પોલીસ લઈ ગઈ. પછી મેં પોલીસ પાસે માહિતી માગી કે ભાઈ, આ ડમ્પર તમે ડિટેન કર્યું હતું, એમાં તમે હું દંડની કામગીરી કરી, એવા મેં પેપર માગ્યા તો અધૂરી માહિતી આપી, જે હાલ અત્યારે આયોગ લગી પેન્ડિંગ છે, આયોગમાં મારી અપીલ પેન્ડિંગ છે.
હમ
હવે એ ડમ્પર સીધું કદાચ રસ્તામાં થોડું થોડું પડી ગયું હોય છે તો 6 ટન જ વજન નીકળ્યો બેન ડમ્પરમાં, બરોબર છે. પછી એમાં મને આપી છે, એમાં એક ખાલી ખાલી ગાડીનો જ કાંટો છે, ભરેલ ગાડીનો નથી.
એટલે ક્યાંક ને ક્યાંક પોલીસે આ આખા બધા આ જે માફિયાઓ છે તે, અચ્છા, આ માફિયાઓ છે કોણ પણ?
બચાવવાનો પ્રયત્ન કર્યો છે. પછી બેન જે ડમ્પર અમારા ભુણાવાના જ છે બેન.
અચ્છા.
મેં નામજોગ જ ફરિયાદ કરેલી છે, માથાભારે છે. મેં અગાઉ સોગંદનામું કરેલું છે કે હું આ ફરિયાદ કરીશ એટલે મારા જાનનું જોખમ છે, મારી માથે હુમલો થાય તો એના 151ના જે કાંઈ જામીન લેવાના થતા હોય એવા પોલીસે જામીન લીધેલા છે.
હમ.
અને બધા માથાભારે માણસો છે કે ગામમાંથી કોઈ ફરિયાદ કરતા બીવે.
તો તમારા ઉપર કોઈ અટેક આ પહેલા થયેલો છે 2018માં કે?
ના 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 ના, એટલે આવી રીતે ઘર્ષણો થતા હોય એની મેં ફરિયાદ નથી કરી. બાકી હવે બોલાચાલીને એવું બધું થતું હોય બેન, એની મેં ફરિયાદ નથી કરી. બસ મેં સોગંદનામાથી દહેશત વ્યક્ત કરેલી છે મારા જાનના જોખમની, અને એમાં મેં નામો આપેલા છે.
અને એની બેન વાત કરું તો હવે એ દાખલા તરીકે વાહની ડમ્પર છે, એ ડમ્પરનું મેં હમણાં કીધું એમ કે નંબર પ્લેટ ન હોય તો એમાં મને જે પુરાવા રજૂ કર્યા એમાં 75,000 રૂપિયા ખાણ ખનીજે દંડ વસૂલ કર્યો એટલા પૂરતો જ પુરાવો છે. પછી આરટીઓને લગત કોઈ દંડની કામગીરી કરવામાં આવી નથી, મારી પાસે પુરાવા છે. પછી એ ડમ્પર ડિટેન થાય છે, એમાં ટાઈમ નાખે છે 8 વાગ્યાનો. હવે ખરેખર 10થી 11ની વચ્ચે મેં તો મારા વોટ્સએપમાં શેર કરી દીધેલું છે. મેં એ સ્થળ ઉપર ડમ્પર પકડ્યું હતું, એ જીપીએસ શૂટિંગ, જીપીએસ ઉપર ફોટોગ્રાફી કરીશ કે એટલા વાગે આ ટાઈમે અહીંયા ડમ્પર પકડ્યું છે. જગ્યા એ નહીં રહીશ પોલીસની, બરોબર છે. પણ એ જગ્યા બતાવી પછી મારી ફરિયાદ અનુસંધાને ડમ્પર નથી પકડ્યું એવું પોલીસે બતાવ્યું. અને એ તો પેટ્રોલિંગમાં નીકળ્યા હતા અને એને ધ્યાનમાં આવ્યું ને આજે 8 વાગે ડિટેન કર્યું. ખરેખર એ ડમ્પર સવારે 10થી 11ના ટાઈમમાં પકડાણું છે બેન.
એટલે પોલીસે પોતાની કન્વીનિયન્સી પ્રમાણે.
હા, એને પછી બહુ હું પાછળ પીડ્યો હતો એટલે એક ડમ્પર પકડ ડિટેન કરી અને સંતોષ માની લીધો બેન.
અચ્છા, કારણ કે તમે કહી રહ્યા છો કે ત્યાં આગળ એટલે આવી અનેક જગ્યાએ ખાણ ખનીજની ચોરી થાય છે કે પછી કોઈ એક બે જગ્યા સ્પેસિફિક છે?
બધે થાય જ છે, થાય જ છે. ખાણ ખનીજના અધિકારી ઓફિસમાંથી બહાર જ નથી નીકળતા એવું હું બેન આપને કહું છું અને હું જાણું છું ને કહું છું.
તમે ખાણ ખનીજના અધિકારીઓને કેટલી વાર લખ્યું?
અરે તમે વાત જ જવા દો બેન, ખાલી લખ્યું નહીં, હું ટેલિફોન કરું ફોન ઉપાડે નહીં, એના જે કંટ્રોલ રૂમના નંબર છે એ કોઈ ફોન ન ઉપાડે, મને બ્લોકમાં નાખી દે. હું રૂબરૂ જાઉં, રૂબરૂ એટલી રજૂઆત કરેલી છે બેન,
તો આરટીઆઈમાં તમે કરેલી છે?
કોઈને ટાઈમ જ નથી.
આરટીઆઈ?
આરટીઆઈથી માહિતી હું બધી મારા ધ્યાનમાં આવે એ બધી હું મેળવતો હોય બેન, અને એ બધું હવે ભેગું કરી અને હું બેન આજે જ એ બાબતમાં નામદાર હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવા માટે જ હું તજવીજ હાથ ધરી અને હું બધા પેપર રજૂ કરી અને બેન મને ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે કે હું એમાં મને ન્યાય મળશે અને હાઈકોર્ટમાં હું પીઆઈએલને લગતી તજવીજ હાથ ધરેલ છે બેન એમાં.
અચ્છા, કારણ કે ત્યાંના જે માથાભારે લોકો તમે કહી રહ્યા છો, આ લોકો કોણ છે અને તમને કેમ, મતલબ દર વખતે આ લોકોનું જે આખું નેટવર્ક છે આ રીતનું કે ગોંડલ એકલામાં જ છે કે ગોંડલથી લઈને રાજકોટથી લઈને આખા સૌરાષ્ટ્રમાં એ લોકો સ્પ્રેડ થયેલા છે?
બેન એમાં બેન મેં જે ખનીજ ચોરો છે એ બધાની નામજોગ જ ફરિયાદ કરેલી છે, બરોબર.
હમ
અજાણ્યા શખ્સો આ તે કાંઈ નહીં કે આજ દાખલા તરીકે ગોંડલ રાજકોટ નેશનલ હાઈવે ઉપર ભુણાવાના પાટીએ આશાપુરા બિલ્ડિંગ મટીરિયલ સપ્લાયરના નામની ઓફિસ છે.
હમ
એ ઓફિસના બોર્ડના ફોટા સાથે કે જે આ જગ્યાએ એની ઓફિસ છે, આશાપુરા બિલ્ડિંગ મટીરિયલ સપ્લાયર, એમાં એ બોર્ડની અંદર જ એ બધા એના નામ છે અને એ નામની મારી ફરિયાદ છે નામજોગ.
હમ તોય કોઈ કાર્યવાહી
જે ખનીજ ચોરો છે એની પોતે પાટીએ ઓફિસ ધરાવે છે નહીં, કોઈ કાર્યવાહી ન થાય.
તોય કઈ કાર્યવાહી નહીં.
એટલે ફરજ ના છૂટકે નામદાર કોર્ટનો ટાઈમ બગાડી અને હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવાની કે જે ન્યાયની કે ન્યાય માટેથી આ છેલ્લો રસ્તો કહેવાય, એ કરવાની ફરજ પડે છે બેન.
પોલીસ
તંત્ર ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે કે તંત્રની મિલીભગતથી હાલતું હોય.
કેમ એવું લાગી રહ્યું છે? દરેક વખતે આ જ વસ્તુ થાય છે કે પોલીસ પકડતી નથી, ઉપરથી છોડાવીને જાય છે, પકડે છે તો એક દેખાડો ખાલી કરે છે. એટલે
હા, બસ એવું જ ને બેન. હું તમને એક જગ્યા કહું કે જે જગ્યામાં 3 જગ્યાએ પ્રવેશની મનાઈ હોય, બરોબર છે, અને 20-20 ફૂટ એ જગ્યા ખાણમાં ફેરવાઈ જાય, તો આથી વિશે શું પુરાવો આપું બેન તમને? પાછી એ જગ્યાની હજી બેન તમને અગાઉ કીધું એમ વાત કરું તો એ જગ્યા દાખલા તરીકે 80 વીઘા કે એમ કંઈક છે. હવે એ સરકારે શૈક્ષણિક હેતુ માટે અનામત રાખીશ. એમાંથી હમણાં જ 50 વીઘા જગ્યા છે ને બેન, રાજકોટની અંદર એક બહુ મોટી લેબ આવે છે, એ જગ્યા એલોટ કરી છે. હવે એ અટણ 20 ફૂટ તો ખાણી છે, એ જગ્યામાં 50 ફૂટ જગ્યામાં ગવર્મેન્ટની લેબ બનવાની છે, બરોબર છે, અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટ છે.
અચ્છા,
હવે દાખલા તરીકે એ જગ્યાની હું સરકારની એ જમીનની વાત કરું તો અંદાજે એ જગ્યાની 7,000 થી 8,000 ચોરસ, એક ચોરસ મીટરનો 7,000 થી 8,000 રૂપિયા ભાવ ગણીને તો 8,000થી ઉપર તો એ જેલ ગ્રાઉન્ડ લેવલ કરવામાં લાગશે સરકારને.
એટલું બધું
એવડી ખાણમાં ફેરવાઈ ગઈ છે. એક જ વખત ખાણ ખનીજના અધિકારીઓ આવ્યા હતા સર્વે કરવા, બરોબર છે, અને રોજકામ કર્યું. બહુ મારી લડત ચાલુ હતી ને સતત ફરિયાદ કરતો થઈ, એમાં સ્પષ્ટ બતાવે છે કે ખનીજ ચોરી થયેલી જણાય છે.
તો કોઈ કાર્યવાહી
કાર્યવાહી જ નહીં આગળ.
તમારે એમાં કઈ રિપોર્ટ પણ
કોઈ કાંઈ એફએસએલ કે દાખલા તરીકે અહીંથી માટી ચોરાણી, ત્યાંથી સેમ્પલ લઈ અને હું એવું કહું કે અહીંયા તમારામાં નાખ્યું છે, તો બે જગ્યાએથી માટીના સેમ્પલ લઈને ખાણ ખનીજને ચોર પકડવો હેલી વાત છે. પકડવો હોય તો, પકડવો જ નથી તો વાત પૂરી.
એટલે એના કનેક્શન છે ગાંધીનગર સુધી આવે છે.
બનેલા તો જ થાય ને બેન. પોલીસ, ખાણ ખનીજ, ખાણ ખનીજની હું તો રોડ ઉપર ક્યાંય ગાડી જોતો નથી કોઈ રોકતા ક્યાંય, મારી હદ સિવાય, બરોબર. ખાણ ખનીજના અધિકારીઓ બેઠા બેઠા પૈસા જ લે છે કે બહાર જ નથી નીકળતા બેન.
અચ્છા, તો સાથે એક સવાલ તમને એ પણ પૂછીશ, કારણ કે જે રીતે આ આખો ખાણ ખનીજનો ગેરકાયદેસર ગોચર જમીનની અંદર આ ખાણ ખનીજ કરવામાં આવી, હવે તમે આની અંદર પીઆઈએલ ફાઇલ કરી રહ્યા છો, લાગે છે ન્યાય આમાં મળશે?
મને નામદાર કોર્ટ ઉપર વિશ્વાસ છે કે મને ન્યાય મળશે કોર્ટમાં.
તમને પોતાને પણ આમાં હેરાન કરવામાં આવે છે કે નથી?
હેરાન કરવામાં તો બેન આમાં બીજું શું કે નિડરતાથી જ્યારે તમે સામે આવાની સામે જઈ નીકળો ત્યાં પછી હેરાન બેરાન એનું કંઈ અવગણના કરવાની હોય નહીં, બરાબર? એ આપણે આપણી કામગીરી ચાલુ જ રાખવાની હોય, પાછળથી એવું કંઈ જોવાનું ન હોય, હું જોતોય નથી.
કારણ કે bhunava ગામના એક જે ગ્રામ પંચાયત હતો એનો પણ ભ્રષ્ટાચારનો તમે કેસ લાવ્યા.
મોટો છે બેન, બહુ મોટો ભ્રષ્ટાચાર છે બેન.
ગ્રામ પંચાયતમાં
અને એની વાત કરું તો પહેલાં તો એ જેનો ભ્રષ્ટાચાર છે ને બેન, એની વાત કરું તો 2 વર્ષ પહેલાં જે સરપંચને એક મીડિયાએ આદર્શ ગામનો, નોડલ ગામનો એવોર્ડ આપ્યો છે સરપંચને, એ સરપંચનો જ મોટો ભ્રષ્ટાચાર છે. અને એ સરપંચની બેન વાત કરું તો એ સરપંચના પતિદેવ તત્કાલીન જિલ્લા પંચાયત કારોબારીના ચેરમેન રહી ગયા છે અને હાલના ગોંડલ વિસ્તારના કોડીથર સીટના ચાલુ સભ્ય છે જિલ્લા પંચાયતના, બરોબર છે. એમના શાસનમાં જ મોટો ભ્રષ્ટાચાર બેન. અમારે આશરે 1100-1200 માણાની વસ્તીનું ગામ છે, પણ ઔદ્યોગિક ક્ષેત્રે બહુ જબરું જાજુ જમીન એને થઈ ગઈ કે હજી bhunava ગામે આકારણી નથી કરી, આકારણીની વસૂલાત નથી થતી. પણ જે મોટા યુનિટો આવેલા છે એના વ્યવસાય વેરાની આવકથી આ દાખલા તરીકે અમારી bhunava ગ્રામ પંચાયતનું 100 ભંડોળ 2 કરોડની આસપાસ છે આવક સતત ફૂલ. હવે નાનું એવું ગામ બેન, પછી એકને એક રોડ 3 વાર ન કરે તો પૈસા નાખવા ક્યાં, બરોબર છે. અને એમાં બેન મારી મુદ્દાવાઇઝ વાત કરું તો ક્રમ નંબર 1થી 11 ફરિયાદ, એમાં પ્રત્યેક ફરિયાદની અંદર 1 2 2 3 3 કામ એવા પરફેક્ટ કે દાખલા તરીકે આ ઘરથી આ ઘર લગી જે સિમેન્ટ રોડ 400 મીટર બનાવવાનો હતો એ તમે 300 મીટર બનાવ્યો છે. જે 400 મીટર બનાવવાનો હતો એનું પ્લાન એસ્ટિમેટ મુજબ તમારે એ રોડ ખોદી નીચેથી મેટલિંગ કરી અને સિમેન્ટ રોડ બનાવવાનો હતો, એમાં તમે ખાલી માટી લેવલ કરી અને સીધો રોડ બનાવી નાખ્યો છે. એવા ફરિયાદમાં બહુ લાંબી લડત ને બેન મેં એ ઉપવાસના આંદોલનનું અલ્ટિમેટ આપ્યું અને પછી ડીડીઓ સાહેબે જે તપાસ એજન્સી નહીં બેન, જેને ભ્રષ્ટાચારમાં સામેલ હોય એવી તાલુકા પંચાયત ગોંડલને ને ગોંડલને બેન એ તપાસ સોંપી.
અચ્છા, જે પોતે ભ્રષ્ટાચાર કરે છે,
જે એન્જિનિયરનો એમાં ભ્રષ્ટાચારમાં સામેલ હોય, ભ્રષ્ટાચાર સરપંચ કીધે એકલા કીધે તો ન થાય બેન, એનું એમબી રેકોર્ડ લખે એ અધિક મદદનીશ ઇજનેર લખે, એનું કમ્પ્લીશન સર્ટિફિકેટ આપે એ આરએનબીના પંચાયત શાખાના નાયબ કાર્યપાલક આપે, એટલે એ તો બધાય સંડોવાયેલા જ હોય. હવે તપાસે એને ને એને સોંપી દીધું નાયબ ડીડીઓએ બેન, બરોબર છે. એટલે તાલુકા પંચાયતના બે અમય જઈ અને મને ફરિયાદીને હાજરી નહોતો રાખ્યો અને 3 કલાકમાં તપાસ પૂરી કરીને આવતા રહ્યા અને મારી માગણી મુજબ મને તપાસ અહેવાલ આપ્યો. તો બેન, મેં આમ માપેલી બજાર હોય કે ભાઈ આ 400 કરવાની હતી ને આ 300 જ છે, તો એને બતાવ્યું હોય કે આ 5 મીટર જ ઘટે છે. એટલે જેને એમ કહી શકાય કે ભ્રષ્ટાચારની તપાસમાંય ભ્રષ્ટાચાર બેન. એટલે પછી મારે ના છૂટકે મેં પાછું ફેર વખત નવેસરથી તટસ્થ તપાસ થાય એના માટે રજૂઆત કરી. 9 મહિના કોઈ ઝૂક્યા નહીં. ના છૂટકે બેન મારે ઉપવાસ આંદોલનનું અલ્ટિમેટ આપી અને મારા નિર્ધારિત ટાઈમે, અગાઉ કીધેલા જણાવેલા ટાઈમે હું તાલુકા પંચાયત કચેરીની સામે ઉપવાસ આંદોલન કર્યું. ઉપવાસ આંદોલન કર્યું તો એ બેન હું વાત કરું તો 24 કલાકમાં કોઈ ઓફિસે ફરકે નહીં. બીજે દિવસે 2 દિવસ ચાલુ રહેતા હતા અને શિવરાત્રિનો 2 દિવસની રજા, 3 દિવસની રજા આવતી હતી. 5 દિવસ લગી બેન હું ઉપવાસની છાવણીમાં હતો. તાલુકા વિકાસ અધિકારી 2 દિવસની રજા મૂકી અને 5 દિવસ તાળા મારીને વહી ગયા. હું અણજળનો ત્યાગ કરી અને બેન હું 11 દિવસ બેઠો હતો. એમાં 10મા દિવસે ફરીવાર મને જિલ્લા પંચાયતના ડીડીઓ સાહેબનો લખેલો કાગળ મને ટીડીઓએ આપ્યો અને એમાં એવું જણાવ્યું કે ભાઈ આમાં એક તપાસ સમિતિની હવે નિમણૂક થઈ છે. એ તપાસ સમિતિમાં એક નાયબ કાર્યપાલક ઉપલેટાના, એક અધિક મદદનીશ ઇજનેર પડધરીના, એક હિસાબનીશ તો કે લોધિકાના, એક વિસ્તરણ અધિકારી તો એ રાજકોટ તાલુકા પંચાયતના, એવી રીતે અલગ અલગની એક જેને સીટ જેવી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ જેવી એક 4 જણાની કમિટી બનાવી. એ 4 જણાની કમિટીને એવા આદેશ કર્યા કે ભાઈ 10 દિવસમાં આ બધી તમે કામગીરી પૂરી કરીને તપાસ અહેવાલ રજૂ કરો. 10 દિવસને બેન હમણાં 7 તારીખે 3 મહિના થશે, નથી થયું.
હજી સુધી કંઈ જ નહીં.
પછી મેં સતત ફોન કરી જ રાખું. બેન હું આપની ઓફિસે આવ્યા પછી મેં જે એના મુખ્ય અધિકારી હતા એ 3 દિવસથી મારો ફોન ન, શનિ ગુરુ શુક્ર શનિ રવિવારે રજાના દિવસે નથી કર્યો. 3 દિવસ ફોન કર્યા બેન, ફોન ઉપાડ્યો નથી. 1.5 મહિનાથી તપાસનો અહેવાલ નથી આવ્યો ને એટલે મેં આજ ઉપાડ્યો તો આજ મને એવું કીધું કે 2-3 દિવસમાં તપાસ અહેવાલ તૈયાર કરી દે, હું હાથ ઉપર લઈશ હવે. પછી બેન હજી તપાસ વખતે આવ્યા છે, એમાંય નાયબ કાર્યપાલક જેવી અધિકારીએ એવું કીધું કે હજી ઉપરના માપ જ લીધા, નીચેથી તો કે હજી અમને સત્તા નથી, તો હજી એ માપ લેવડાવવા તો મારે કદાચ ક્યાં જવું પડે.
બરોબર. જિલ્લા પંચાયતે અફવા ઉપર બેવા જાય ત્યાં એ ખોદીને નીચે મેટલ નથી, એ ત્યાં દેહે કે કંઈ દેહે એ મને ખબર નથી. એટલે બેન એના માટે હું પીએલ દાખલ કરીશ. બરોબર. બહુ ગ્રામ પંચાયતોની સ્થિતિ ખરાબ છે અને દાખલા તરીકે જિલ્લા પંચાયત કારોબારીના ચેરમેન હોય અને એમના પત્ની સરપંચ હોય, એટલે તો આપ સમજી શકો કે મોસાળમાં જમણવાર હોય અને આપણી માં પીરસતી હોય બેન, એ જમવામાં તો એ તાણમાં કાંઈ ઘટે નહીં. એવી રીતે પછી કાંઈ ઘટ્યું ન હોય ને સરપંચને, એટલે મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે બેન.
કેટલા કરોડનો ભ્રષ્ટાચાર?
મારા હિસાબે 90 લાખ ઉપરનો, 1200 માણસની વસ્તીનું ગામ છે ગ્રામ પંચાયતની અંદર.
એટલે ખાલી પંચાયતની અંદર 90 લાખ.
કારણ કે બેન રોડ રસ્તા તો ઠીક છે, તમે જોતા આવીશો સાંભળતા આવીશો કે રોડ રસ્તા તો કાગળ ઉપર બને, પણ બેન બિલ્ડિંગ હોય કાગળ ઉપર.
અચ્છા, બિલ્ડિંગ જ કાગળ ઉપર છે.
જી જી જી, બિલ્ડિંગ કાગળ ઉપર કલર કરી નાખ્યા. હવે એનો એક દાખલો દઉં કે એક આંગણવાડીનું બિલ્ડિંગ ચકાચક હતું, કાંઈ ઘટે નહીં એવું સરસ હતું. તો એને રંગ રોગાનના પીછડા મારી અને 5 લાખ રૂપિયાનું બિલ ઉધાર લીધું. પછી એને એવું લાગ્યું કે આ ખોટું થઈ ગયું, આ આવું બિલ્ડિંગનું ખોટું કરાય. પછી બેન એ બિલ ઉધાર્યું, મેં ફરિયાદમાં રજૂ કર્યા પેપર. પછી બેન એ કામ પૂરું થાય છે પછી કમ્પ્લીશન સર્ટિફિકેટ મળે. એ કમ્પ્લીશન મળ્યા પછી માત્ર 7 મહિનામાં પાછા એમાં નંદીઘરના નામે 7 લાખ રૂપિયા બીજી જિલ્લા પંચાયતે ગ્રાન્ટ ફાળવી. 5 લાખ ઉપાડ્યા ને એ બિલ્ડિંગનો પાછો એ ધરાશય હવે, અને એની જગ્યાએ પાછું આ પુરાવાનો નાશ કરવા માટે પાછો ગ્રામ પંચાયતે ઠરાવ કર્યો છે અને ત્યાં નંદીઘર બનાવવાનું આંગણવાડીનો શબ્દ ફેરવી અને હમણાં સરકારની કે યોજના પ્રમાણે એક 7 લાખના નંદીઘર બને છે, 5માં નથી બનતી, તો એ નંદીઘર બનાવવાનો પાછો ઠરાવ કરેલો છે. સાબિત થાય ને બેન, મેં અધિકારીને લખીને દીધું. પછી બેન એ રંજનબાના સમયના દાખલા દઉં તો જે ગ્રામ પંચાયતની કમિટી હોય એમાં કોઈ સભ્યો, મને એમ થાય કે બેન આ બધા મરી જાય, એટલે હું પૂછું કે આ તારી સહી છે, તમે આ આંગણવાડીને બીજી વખત બેવડો છો તો જોવું તો જોઈએ ને તમારે. તો કે ના, મારી સહી નથી. બરોબર. તો આવી રીતે બીજા સભ્યને પૂછું કે ભાઈ આના નાણાં ચૂકવવાનો ઠરાવ કર્યો તમે કમિટીએ, તો આ સહી બધી તમે જો, તો કે ના, અમારી સહી જ નથી, અમે પંચાયત ઓફિસે ગયા જ નથી ચૂંટા પર ચૂંટણા પર, અમે બધું બતાવું 5 વર્ષનો ટાઈમ, તો કે આમાં 2-3 સહી મારી છે, બીજી સહી જ મારી નથી, બધું ફ્રોડ.
એટલે સહી બી ડુપ્લિકેટ, બધાને.
બરોબર. એટલે મારા હિસાબથી જો આ કાયદેસરની તપાસ થાય
અચ્છા, આ બધું આ બધાની પાછળ કોણ છે? એટલે
બેન, આ સરકારમાં તમે જુઓ ફરિયાદી થાકી જાય, બરાબર? ક્યાંય તમને આ દાખલા તરીકે માહિતી આયોગ નીચે આરટીઆઈની સિસ્ટમ જ નથી દેવાની. ન આપો એટલે અપીલ થાય, અપીલ હુકમ કરે તોય ન આપે એટલે તમે આયોગમાં જાઓ. બેન, તમને પુરાવા સાથે, દાખલા સાથે, તમે દાખલા તરીકે તમને કહું કે આજ તમને આરટીઆઈ કરીશ ને તંત્રને એમ લાગે કે નથી દેવી, એટલે એનું કાંઈ ન બગડી જાય. એ માહિતી ભોગવા તમારા હાથમાં આવવામાં 1.5 વર્ષ લાગી જાય બેન. અને 1.5 વર્ષથી મને નથી મળી, હું પુરાવા સાથે કહી શકું. આ તો હું તો થાકું જ નહીં. મને બે જ પેપર 4 રૂપિયા ભર્યા પછી બે જ પેપર મળવાના હોય અને એની આયોગની અપીલમાં હું ગાંધીનગર લગી આવું બેન. બાકી સામાન્ય માણસ, ફરિયાદી, અરજદાર થાકી જાય, એની લડત પૂરી કરી નાખી.
તમારા પત્ની પણ ચૂંટણી લડ્યા હતા?
હા, મારા પત્ની ગત જિલ્લા પંચાયતે જ લડ્યા હતા બેન, કોડીથરની સીટ ઉપર. અને એ સીટ એટલા માટે અમે ચૂંટણી લડ્યા હતા કે એ સીટ ઉપર બોગસ વોટિંગ થાય, વિસ્તૃત પ્રમાણમાં બોગસ વોટિંગ થાય છે. એટલે મને એવું લાગ્યું કે ભાઈ આપણે જાતે જોયું હોય એ કરતાં આપણે જાતે જ અનુભવ કરી તો ખબર પડે. એટલા માટે બેન એ ઉમેદવારી કરી અને જે તે વખતે મેં સીસી કેમેરાની સજ્જડ બંદોબસ્તની માગણી કરી, એવું તો કાંઈ થયું નહીં, બરોબર. પછી ચૂંટણી લડ્યા અને આયરા ભૂંડાઈના બોગસ મતદાનના હિસાબેથી. બાકી સીસી કેમેરા લાગ્યા હોત અને લોકશાહી ઢબે ચૂંટણી થઈ હોત તો હું દાવા સાથે કહું કે ભલે આ મહાસત્તા સામે હું ભાજપની સામે કોંગ્રેસમાંથી ચૂંટણી લડતો હતો, હું 500 હજારમાં તે જીતત. પણ હું દાદાગીરીની જેને તાનાશાહી કહેવાય એવી તાનાશાહીની સામે અમે હાર સ્વીકારી લીધી, હારી ગયા અમે.
એ તમે કહી રહ્યા છો બોગસ મતદાન કઈ રીતે?
ઇલેક્શન પિટિશનની દાખલ છે બેન મારી.
અચ્છા.
જી, હમણાં પૂરી થવાના આરે છે. પરિણામ આવ્યા પછી હું આપની પાસે આવીશ ને બતાવીશ પરિણામ.
અને બોગસ વોટિંગ કઈ રીતે થયું હતું?
બોગસ વોટિંગ જે તે વખતે બેન દાખલા તરીકે મને ભલે મારી માગણી મુજબ વધુ પડતા ગામો અતિસંવેદન જાહેર ન કર્યા, પણ જે ચૂંટણી પંચે, ચૂંટણી તંત્રએ એને સ્વૈચ્છિક રીતે જે સારું લાગ્યું એ ગામ દાખલા તરીકે અતિસંવેદન જાહેર કર્યું, બરોબર. અને નામદાર હાઈકોર્ટમાં એમ કીધું કે ભાઈ ત્યાં અરજદાર કહે છે એવું કાંઈ છે નહીં, અમારી સજ્જડ બંદોબસ્ત છે ને એ અમે નખનોર કાઢેલા વાઘ મૂકી દીધા છે, કાંઈ ચિંતા જ નથી, એવું બધું કહીને હું ચૂંટણી થઈ. હવે એનો દાખલો દઉં બેન, જે ગામમાં અતિ સંવેદન જાહેર કર્યું હતું એ ગામમાં સીસી કેમેરા અમે મૂક્યા છે, એ સીસી કેમેરામાં બીજા વ્યક્તિઓ આવેલા દેખાય છે કે જેને બૂથની અંદર જવાના રાઇટનું હોય.
હમ હમ
પછી મેં માહિતી માગી એટલે ડીવીડી મને આપવી પડી. એ ડીવીડીમાં દાખલા તરીકે એને જવાના અંદર 100 મીટરની હદમાંય જવાના રાઇટ ન હોય, એ પોતાની કાર ગેટની સામે ઊભી રાખે અને હાલીને અંદર જાય. એવી આજુબાજુના ગામના બધા બૂથમાં, એ બૂથમાં આંટા મારતા હોય તો બીજે શું હોય આપ સમજી શકો. એના હિસાબે અમારે કાયમી હાર થઈ.
અચ્છા, એમાં પણ ખોટું, વોટિંગમાં પણ ખોટું કરવામાં આવ્યું હતું.
અને ઇલેક્શન પિટિશન ગોંડલની કોર્ટમાં પેન્ડિંગ જ છે અને છેલ્લા સ્ટેજે જ છે. હમણાં ટૂંક સમયમાં જજમેન્ટ આવશે બેન.
કારણ કે ગોંડલનું નામ આવે એટલે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ અત્યારે તો જેલની અંદર છે, તો આ લોકોની ભૂમિકા શું? તો આ બધા જે છે, મતલબ જે તમે જે લોકોની વાત કરી રહ્યા છો, આ લોકો અલગ છે કે પછી આ એક બેક ઓફ the game ચાલી રહી?
બેન, આની વાત કરું તો તમે ચૂંટણી ટાઈમે આ સહદેવસિંહભાઈ કે જેની સામે મેં ખાણ ખનીજમાં જે આક્ષેપો કર્યા, એ સહદેવસિંહભાઈ એ ધારાસભાના દાવેદાર જ હતા ભાજપના, કે હજી આજે સોશિયલ મીડિયામાં એ ગુંજે સહદેવસિંહવાળું, એ સહદેવસિંહભાઈ જ છે.
હમ હમ
અને હું દાખલા તરીકે ગણું તો હું 2004થી હું કોંગ્રેસને માનવાવાળો છું અને મને કોંગ્રેસની વિચારધારા ગમે છે બેન.
હમ હમ હમ
એટલે મને કોઈ કંઈક સ્વીકારે નહીં ક્યાંય કોઈ, અને હું ક્યાંય પીછે હઠે કરું નહીં કે જે આવું બાબત હોય એમાં લડત કરું, થાકું નહીં.
તમે કોંગ્રેસથી છો એટલે પોલીસ નથી તમને સાંભળતી કે તમારી માંગ જેન્યુન છે પણ પોલીસને જ નથી સાંભળવું?
મારી માંગ જેન્યુઅન છે, પણ પોલીસને પૈસા મળતા હોય બેન, મારી પાસે હું લઈ લેવાનું? પૈસા વગર થોડાક કોઈ હાલવા દે? ખાણ ખનીજે પૈસા વગર થોડાક હાલવા દે?
હમ
બરોબર છે, એને પૈસા મળતા હોય એટલે હાલે.
અને આમાં મોટા માથા કયા કયા?
મોટા માથા મને માણું હું ગણું તો ભૂણાવા બાબતમાં કોઈ નથી. અમારા ગામના કારોબારી ચેરમેન આથી મોટા કોણ હોય રાજકીય હોદ્દો?
હમ
બરોબર, દોઢ ધારાસભ્ય જેવો હોદ્દો કહેવાય.
અને બધા ભાજપના વગવાળા.
હા,
અને જે લોકો આની સાથે જોડાયેલા.
પછી દાખલા તરીકે તપાસમાં તો મારી તો એમને એવી બેન મારી ફાલતુ ફરિયાદ ન હોય, સચોટ પુરાવા સાથેની જ હોય.
હમ
પુરાવા સાથેની તપાસ કરવા જાય તો પાછા અધિકારીઓ એમાં ફીટ થતા હોય, એટલે કાર્યવાહી ન થાય. આપ સમજી શકો.
અચ્છા, પોલીસ એમાં એફઆઈઆર લે છે કે નથી લેતી?
નથી લેતા.
અને પોલીસ શું કહે છે?
આ દાખલો દીધો ને મેં તમને કે દાખલા તરીકે મારી ફરિયાદ અનુસંધાને ડમ્પર પકડ્યું તો એ ડમ્પરનો હાંજ લગીમાં પુરાવાનો બધી રીતે એ પકડ્યું હતું 10થી 11માં, સાંજે 8 વાગે બતાવ્યું. મારી ફરિયાદ સાઈડમાં રાખી દીધી, નહીં તો પેટ્રોલિંગમાં હતા ત્યાં એનું ધ્યાનમાં આવ્યું.
હમ
હવે ડમ્પરનું વજન હોય આશરે 12 ટન વજન, એમાં તો અડધું ખાલી થઈ ગયું, અડધું 6 ટન વજન બતાવ્યું છે.
આગળ પાછળ નંબર નથી, તો એ એને હળવું કરવા એવો કોઈ મેમો જ આરટીઓનો ન દીધો. અને મને માહિતીને 5 પેજ આપ્યા, એ લઈને મેં અપીલ કરી તો અપીલમાં એ કે તમને આપી દીધી છે, બરોબર છે. એટલે આયોગ લગીમાં આયોગમાં અપીલ કરી છે, માહિતી આયોગમાં, એ પેન્ડિંગ છે. અને એમાંય બેન મેં દાખલા તરીકે ન્યાયતંત્ર ઉપર મને વિશ્વાસ છે કે મને ન્યાય મળશે અને સચોટ બહાર આવશે જ બેન, કે મારી પાસે પુરાવો છે કે હા, કે આ ડમ્પર જ દેખાય છે અમુક ફોટોકોપીમાં, એમાં નંબર ન દેખાતા હોય તો એ જ ડમ્પર પકડ્યું છે બેન.
એટલે બધાની જ મિલીજુલી, બધું જ મિલીજુલી ચાલે છે અને ખનીજ માફિયા બેફામ બન્યા છે.
મિલીજુલી બધું મિલીજુલી બેફામ.
હા, ચલો વિક્રમસિંહ, જોઈએ હવે કોર્ટની અંદર આપની જે ફરિયાદ છે, પીઆઈએલ આપ જે કરવા જઈ રહ્યા છો, એની અંદર કોર્ટ શું જણાવે છે, કારણ કે તેમની કમ્પ્લેન છે અને તેમની જે પોતાનું કામ છે, પોતે જે પુરાવાઓ ભેગા કરેલા છે તેમાં તો ક્યાંક ને ક્યાંક જે આરોપીઓ છે, જે દોષિતો છે તેને સજા થાય એવું છે, પરંતુ ક્યાંક પોલીસ પણ કમ્પ્લેન નથી લેતી અને ક્યાંક જે સરકારી વગવાળા જે લોકો છે, ભારતીય જનતા પાર્ટીના વગવાળા જે નેતાઓ છે તેમની રહેમરાએ આખે આખો કારોબાર અને તેઓ પોતે જ કરતા હોય તેવો પણ આરોપ જે છે તે વિક્રમસિંહ દ્વારા લગાવવામાં આવ્યો છે. હવે જોઈએ કે પીઆઈએલ દાખલ થાય તો આની ઉપર શું કાર્યવાહી થાય છે. આપ અમારી સાથે જોડાયા અને આપ પોતે શું વિચારો છો આને લઈને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.